રેશન ડીલરોની માગણી સ્વીકારતા ખુશીનો માહોલ. સસ્તા અનાજની દુકાનોમાં રાશન ચોરી મામલે પ્રમુખ પ્રહલાદ મોદીએ સરકાર જવાબદાર ગણાવી હતી. પ્રહલાદભાઈ મોદીને પાઘડી અને તલવારથી સન્માનિત કરવામાં આવ્યા. વિસનગર તાલુકા રેશન ડીલરો દ્વારા સન્માન સમારંભ યોજાયો. રાજ્ય સરકાર રેશન ડીલરોની લાંબા સમયથી બાકી પડેલી વિવિધ માંગણીઓને સ્વીકારતા સમગ્ર રાજ્યના રેશન ડીલરોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ છવાયો છે. વિસનગર તાલુકા રાશન ડીલરો દ્વારા આનંદની લાગણી વ્યક્ત કરતા વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રહલાદભાઈ મોદીને પાઘડી અને તલવાર પહેરાવી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત રેશન ડીલરો દ્વારા સરકારના નિર્ણયનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ આવનાર સમયમાં ગ્રાહકોને સમયસર અને યોગ્ય પ્રમાણમાં અનાજ પહોંચાડવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા અને રેશન ડીલરો ઉપસ્થિત રહ્યા હતા અને આનંદના નારા લગાવી હર્ષ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રહલાદભાઈ મોદીએ પીએમ નરેન્દ્રભાઈ મોદીના ભાઈ છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon સાથે.
જે આ વ્યાજબી ભાવની દુકાનદારોની જે લડત ચલાવી હતી, એમાં સરકારે શું સંકેતો આપે ને તમારી કઈ કઈ માગણીઓ સ્વીકારવામાં આવી છે?
સરકારે 20 માગણીમાંથી 16 માગણી પોઝિટિવ કરી દીધી છે. એમાં 5 માગણી જે છે મહત્ત્વની, જે અમારા પરિવાર સાથે, અમારા બાળકો સાથે સંકળાયેલી છે, એવી 5 માગણીઓ બાબતે એ પોલિસી મેટર હોવાથી એની ફાઇલ ચાલશે અને એનો નિર્ણય થશે. એમાં મુખ્ય માગણી છે અમારું કમિશન ક્વિન્ટલે 300 રૂપિયા, મિનિમમ કમિશન 20,000 રૂપિયાથી 30,000 રૂપિયા કરવા. પછી તકેદારી સમિતિના સભ્યો જે 80% હાજર રાખવાની વાત હતી પરિપત્રમાં, એ સુધારીને ફક્ત 2 સભ્યોને હાજર રાખવાના અને એ કોઈ દુકાનદારની જવાબદારી નહીં હાજર રાખવાની, એ સરકાર હાજર રાખે. એટલે દુકાનદારને જે ભારણ હતું એમાંથી મુક્ત કર્યા છે. 3, જે અગાઉ અમારો 20,000નો પરિપત્ર થયેલો, એમાં 7મા નંબરની કલમ હતી કે ભાઈ 97% તમારું વિતરણ થશે અંગૂઠાથી, થંભથી, તો તમે એના લાયક ગણાશો 20,000ના. તો એની અંદર પણ સરકાર પોઝિટિવ થઈ છે અને એની ફાઇલ ચાલશે, કારણ કે એ નીતિ વિષયક બાબત છે. બીજું અમારું ઈ પ્રોફાઇલનો એક મહત્ત્વનો પ્રશ્ન છે કે આ ઈ પ્રોફાઇલમાં દુકાનદારના થંભ વગર લોગિંગ થાય નહીં. કારણવશાત દુકાનદાર બીમાર પડ્યો, સંજોગવશાત સામાજિક કામથી બહાર જવાનું થાય તો વિતરણ વ્યવસ્થા ખોરવાઈ જાય. આ વાત અમે મંત્રીશ્રીને સમજાવી. આમાં અમારા દુકાનદારનો કોઈ હિત નથી, ફક્ત જનતાના હિત માટે, જનતાની વ્યવસ્થા માટેનો અમારો પ્રશ્ન છે અને એના માટે એમને સંમતિ દર્શાવી છે કે એના માટે હું ફાઇલ મંગાવું છું અને એના ઉપર નિર્ણય આપી દઉં છું. આ રીતે અમારી 16 માગણીઓ પોઝિટિવ થઈ છે અને અમે સરકારના આભારી છીએ કે એમને અમારી વાત સાથે પોઝિટિવ નિર્ણય કરવાની તત્પરતા દાખવી. સાથે સાથે ગુજરાતના 17,000 વ્યાજબી ભાવના દુકાનદારોની પણ એટલી જ તાકાતનો ઉપયોગ જ્યારે અમે કર્યો ત્યારે સ્વાભાવિક છે કે એમનો પણ અમારે આભાર માનવો પડે, કારણ કે એ તો અમારા અંગ હતા. જો અમારું એક અંગ ઢીલું પડી ગયું હોય ને તો અમને પેરાલિસિસ થાય તો અમે ન લડી શકીએ. પરંતુ એમની જે તાકાતનો પરચો આ વખતે સરકારને બતાવ્યો, સંગઠન શું છે અને વ્યાજબી ભાવનું દુકાન જે અગાઉ કહેવાતો, જેમ પહેલાં કહેવાતું કે ભારત દેશ છે કે સાપોનો દેશ, મદારીઓનો દેશ, એ રીતે અમારે દુકાનદારને એવું કહેવાતું કે આ તો ડરપોક ચોર લોકો. હવે અમે ચોર નથી રહ્યા, હવે અમે સાહુકાર થઈ ગયા છીએ અને બહાર આવી ગયા છીએ. એટલે અમે સરકારને એ પણ બતાવ્યું કે અમારું સંગઠન મજબૂત છે અને મજબૂતાઈ બતાવવા માટે જે દુકાનદારો ફાળો આપ્યો એ બદલ પણ દુકાનદારોનો આભાર. સાથે સાથે આજના તબક્કે મારે કહેવું પડે કે આ લડતમાં જો સાચામાં સારામાં સારો કોઈ પણ હિત વગર જો સહકાર આપ્યો હોય ને તો મીડિયા અને વિભાગે, મીડિયાએ અમને એટલો બધો સહકાર આપ્યો છે કે અમે છીંકીએ ને તો મીડિયા તરત મોકલે કે છીંકાઈ. આટલી તત્પરતાથી અમારા મેસેજ પાસ ઓન કર્યા છે મીડિયાએ. એટલે હું 17,000 દુકાનદારો વતી મીડિયાનો નતમસ્તક
ભારત માતા કે. આર્થિક પરિસ્થિતિ સુધારવા માટે તમારી શું પ્લાનિંગ છે?
અમારી તો માગણી એ છે કે વિતરણ પતી જાય ને એટલે દુકાન બંધ રહે ને બીજો કામ ધંધો કરે. અત્યારે જે કાયદા એવા છે ને કે દુકાનને રોજ એને લોગિંગ કરવું પડે, એટલે અમે એમાંથી મુક્તિ અપાવવા માગીએ છીએ, પણ આ એ બીજા તબક્કામાં જઈશું.
રાહતના અનાજ બજારમાં કાળા બજારમાં વેચાય છે, બરોબર? ક્યાંક ને ક્યાંક આ જે ત્રુટિ રહેલી છે તો તેના માટે શું કહીશ?
એના માટે સરકાર જવાબદાર છે, દુકાનદાર જવાબદાર નથી. ગ્રાહકો જેમને ખાવું નથી એવા લોકોના એનએસએફમાં કાર્ડ છે, એ લોકો માલ લે છે અને ફેરિયાઓને વેચી મારે છે. એ ફેરિયાઓ માલ ભેગો કરે છે અને ભેગો કરીને માલ પકડાય એટલે નામ દુકાનદારનું આવે. બાકી દુકાનદાર આપતો નથી, દુકાનદાર કાળાબજાર કરી શકે એવી સ્થિતિમાં છે જ નહીં. જ્યાં સુધી તમારો અંગૂઠો ન પડે, મારે વેચી મારવો છે માલ, પણ તમારો અંગૂઠો ન પડે તો પછી માલ વેચવું કેવી રીતે? તમે અંગૂઠો માર્યો, વાત પતી કે પછી એ માલ કયો ગયો, ખાડામાં ગયો, ગટરમાં ગયો, એ સરકારનો વિષય છે. એ મારા દુકાનદારનો એમાં કોઈ રોલ છે જ નહીં. ધન્યવાદ.